બહુ સારું લાગ્યું અને ફર્સ્ટ ટાઈમ છે મારું, okay, so I feel very happy and privileged કે ડિરેક્ટર સરે મારા પર ટ્રસ્ટ કર્યું અને મને આ ચાન્સ આપ્યો.
શું કહેવા માંગશો ગુજરાતની જનતા?
બસ, બધા આ પિક્ચર જોજો. Thank you so much.
Film બની રહી છે અને ગુજરાતમાં પહેલીવાર વીએફએક્સ ના લેવલ પર અ, આ એક ફિલ્મ બની છે ને ટ્રાઇબલ સ્ટોરી છે અને હું અને યુગ, મારો સન છે, અમે બંને આ ફિલ્મમાં કામ કરી રહ્યા છીએ.
યુગભાઈ, તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો?
મારા માટે બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો, બહુ જ એક્સાઇટમેન્ટ છે. મારા માટે સૌભાગ્ય છે કે મારા ફાધર સાથે હું આ ફિલ્મ કરું છું અને અમારા બંનેની ડેબ્યુ છે ગુજરાતીમાં. ટ્રેલર જોઈને તો અદભુત ટ્રેલર બનાવ્યું છે અને બહુ જ એક્સાઇટમેન્ટ છે.
ખાસ કરીને ગુજરાતની જનતાને શું મેસેજ આપવા માંગશો?
અ, છેલ્લા ઘણા સમયથી ગુજરાતી ફિલ્મ સારા લેવલ આવી રહી છે અને આ પણ એક સારો અમારો પ્રયાસ છે અને I hope કે બધાને ગમશે. અને જે સ્કેલ છે અ, આ ફિલ્મનો, એ સ્કેલ તમને બહુ બોલિવૂડ કે સાઉથની ફિલ્મ કે હોલિવૂડ એ લેવલના સ્કેલની બની છે, એટલે I hope કે બધાને ગમશે.